એટલે આ રાકેશભાઈ દાડતા હતા, હાથમાં આવતા નહીં, પણ મારે આ તો રાવું છે. રાતના ઊંઘ્યા છે, રાતના કમ્પ્લીટ ઊંઘ્યા છે, એટલે અહીંયા જાઉં અને જગાડવા છે. એટલે રાકેશભાઈ, એ રાકેશભાઈ, રાકેશભાઈ, જાગો જાગો લ્યા. એ એટલે મારે તમારા પાસે પૈસા લેવા છે, એટલે જાગો જાગો, મારે ખૂબ જરૂર છે લ્યા. રાકેશભાઈ, એ રાકેશભાઈ, ત્યાં જાગો જાગો. એ એટલે મારે પૈસાની જરૂર છે લ્યા. એ આલો કાલો પૈસા આલો લ્યા. એટલે મારો બધો જાગતો નહીં. કોમ કરું ના રે, પડાચ ફોડવા જઈ જશે. ના લાગે તો કોઈ નહીં. મને તમારું ઉલાળશે તો હમણાં તમે તાર ને ઉલાળશે હમણાં રાકેશભાઈ તો. પડાચ ફોડવા જઈ પેલું. એટલે આ તમારું તોય જાગતો નહીં. એ રાગો રાગો લે. એ પર બીજું ફોડવા જાય. અરે મારા બધા જાગ્યો જ નહીં. એ ભાઈ તો હરજીન ફોડવા જાય તો જાગતા નહીં. મને જગાડવા પડશે ગમે કરીને. મારે પૈસા જોઈએ વહેલા. એ રાકેશભાઈ, રાકેશભાઈ, ત્યાં જાગો જાગો લે. એ એટલે પૈસા આલો, પૈસા આલો લે. એ બધા મને પૈસા આલો લે, મારે જરૂર છે લે. ઓમ હું ના માગો તો મારે જરૂર છે. કાલ મારે વહેલા જોવી છે એટલી લે. એ એક કામ કરવા જાય, પૈસા ફોડવા જાવ બાકી. હવે શાંતિ છે. મારો પૈસા આલો, જાગતો જ નહીં આવ્યો. પણ ગમે કરીને જગાડવો પડશે. એટલે એ હા, તમારે થોડી પમે છે પડાઈ છે બાર બધું. તમે પડાઈ ચાર પડાયેલા જ છો. ઓય રાકેશભાઈ, લે હારો રાગ તો ચમ નહીં આવ્યો? બરાબર. એ બરાબર. હવે પડાઈ જોઈએ પછી છે અને રાકેશભાઈ આટલી વખત ટ્રાય કરવા દે ને પછી કોક કરવું પડશે, થોડું પડવું છે. રાકેશભાઈ, એ અલ્યા જાગો.
મારું બીજું કાઠું કર્યું છે. આ તો આવ્યો રહ્યો છે પડાચો ફોડા, મને બીક લાગે છે. તો કોનમાં વગર કાલે આજે ઓભળવું જ નહીં.
એ રાકેશભાઈ, એ એટલે આમ તાકો લે, આલો કાલો પૈસા લે. એ રાગો કે એ એટલે હારો તાકતો કેમ નહીં? હવે શું કરું? તો પટા કરું સાહેબ મને હમણે. એ રાજકી લે. એ
હમ.
લે જાગો જાગો લે, મારે પૈસાની જરૂર છે લે, પૈસા આલો કઈ. એ પૈસા આલો, પૈસા આલો લે.
હમ. હે.
લે પૈસા લાવો, પૈસા પૈસા લે. એ એટલે પૈસા તારો બીજું કોઈ નહીં, પણ પૈસા લાવો. લાગો લાગો લે. એટલે રાકેશભાઈ યાર મારો જાગતો નહીં. હેડો તારા વહેલી વાત, આ તો વહેલો પકડો છો તાહે, પણ મારો બધો જાગતો નહીં કે વહેલો પકડી લેવો તો શું કરું તાહે હવે?
અરે દિલીપજી, રાતના કેટલે જઈ આયા તમે?
અલ્યા રાકેશભાઈ પાસે વીસ હજાર રૂપિયા ઉઘરાણું હતું કે રાજા જ નહીં.
વીસ હજાર રૂપિયા માગો તમે?
હા,
પંદર પંદર તો અમે બે માગે છે.
પંદર હજાર એમ તમારો ગમે એમ જગાડે પણ રાજા નહીં, પડાઈ કે ફોડે તો
વળાઈ ગઈ હેઠે ફોડે તોય ના જાજા.
ના.
કેવું પડે મારો બધું પડાઈ કે ફોડે જાજો નહીં તો અરે ના ચમ જાગે અમે આવા થોડો.
લોડો તાર તમે અમારા હેડો
હે ઉઠતો જ નતો, હાવ છે ઉઠતો જ નતો.
હા ઓકે, એટલે ઉઠતો જ નહીં ગતું.
પગે હબાળો હતો કે
એટલે ભલે તો ખબર હે તમારો ઉઠતો જ નહીં.
ના તે આ આ ઓળી ઓળી ઊભો છે. ભારત છે.
હા,
અમારા પંદર પંદર. એ ભાઈ રાકેશજી, ઉઠ ઉઠ.
જય રાકેશજી.
પૈસા ચાર હાલવાના થી દાડે તો ભેગા થતા નહીં, ગોચી ગોચીને ધાપી રહ્યા. ઓ ધક્કા ખાઈ ખાઈને સંપલે કાશી ગયો. હવે ચાર આબાના તમારા પૈસા ચાર હાલવાના છે મને એમ કહો.
હળ હળ,
એ ભાઈ હડ નહીં, અમે છે મોણ. હે
મારો દાડે જ બતાવી રે
તેમાં ઉઘરાણા આજ હાઈડ હાઈડ કરો.
હે એટલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
આ કૂતરો જોઈ જાય. હળ
તમારા પંદર પંદર મારા તરી હજાર રૂપિયા ચાર હાલવાથી.
હા, બંને માં
તારે ની મારા.
શેના
વી તમારા
હા, પચાસ
તારી
આ વી રહી ગયા તારે આપણે ના પચાસ હજાર રૂપિયા લેવાના છે.
પચાસ પચાસ
ચાર હાલશો કોડો.
શેના પૈસા?
અમે માગે તમારા પાસે, તમને તે દાડે આલ્યા હતા ખબર છે? તમે કહો હું મગફળી વેચીને આલુ રાખું. ચાર કઢાઈને વેચી મારીને મોં રડ્યું ઉજી રહ્યું પણ પૈસા ના આયા જેવું છે તમારા.
ચી મગફળી?
દાડે તે હતો છે જીગર.
એટલે આ કમલેશજી તમારે પંદર હજાર લેવાનો જ બોલો.
ઊંઘ.
હું એકલો કેટલું બોલ બોલ કરું? તમારે નહીં કહેવાનું? પંદર હજાર રૂપિયા લાવો, જોર કરો, થોડું પ્રેશર કરો.
એ અમારા પંદર હજાર ત્યાં હાલ છે તમે
હે
હા
રાકેશજી.
પૈસા લાવો ભાઈ, પૈસા વગર મેળ નહીં આવે આજ. તમે ગમે એમ કરો, ઊંઘશો કે જાગશો પણ પૈસા જોશી.
હા, ભાઈ ગયો છે.
હવે હેડવા નહીં હોય હજી, તમે પૈસા નહીં આલો તો.
નરેશભાઈ, એક કોમ કરજો, તમે થોડો થોડો મારા પાસે થોડોક પડ્યો.
અભરે અભરે લ્યા ભરાઈ ગયું તે. તમે જો ફોડી દિલીપજી ને હશે
હા, નેસે પડ્યું.
આપણે કોનમાં ગાડી થોડો.
તો ઉભા રહો. હે ઉભા રહે ચક મોટું ભરાઈ ગયું, લાવો મોટો મોટો લાવો. અને પછી ઓય મોસા ઉપર મેલીને ફોડો એટલે હમણાં ઊભો થઈને ઉડશે ચો જાય આજો.
માથી કર જેમ છે, તમે કદાચ દગાડ દગાડજો અને વગર પછી પકડવા.
હા મોટા પડાઈ કે બી ખાલો ને તો આરો જાજી જાય.
હા, લ્યો તો.
હળો હો
હારું હેડો.
આ પકડો ને બધા હાથ ફૂટકી આપણે ઉડી અડી જવાય છે.
અસલ હેઠળ થોડો કે તમ કે હો.
સમક્યા નહીં હમણે હોય છે ઘેર.
એકને જ નેશ કાઢ્યો હતો અને વળી તેને આયા કાઠું કર્યું છે મારા બેટો પડાઈ ચપ્પોડી ને બીક લાગે છે. કોણ દબાઈને ઊંઘી રહેવા છે.
અલ્યા મારે હજી સુધી કોનમાં ટું થાય છે, કોઈ હભળાતું નહીં, વાને જેમ કોઈ થાતું જ નહીં.
મારે કોક થાય છે મારું બધું.
બે હાથ ફોડવો લાવ કે ના તમે ના લાવ બે હાથ ફોડવો હમણાં ચમ ઉડતો નહીં યારે હોય
હુતળિયો લાબન તો હુતળિયો હમણે જમલે ઉલળો
મરી ગયા
પૈસા દો.
પછી પૈસા કયો અંતે ઓય થોડુંક પેલા ભાગમાં ફોડું
ઓય
પેલા ભાગમાં ફોડો, પેલા ભાગમાં.
પેલા ભાગમાં હળો, પેલા ભાગ
અરે જાગતો નહીં ફરે છે પૂરી મોરી.
જાગતે પછી દવર પકડવાનો
લ્યો બે છે તમે ફોડો કારીગર તમે છો હાલ બે ના જબર તમે ફોડી નાખો ને.
લાવા તાર મો ફોડો ગાડી ફોડવા દે કમ
અચ્છા એ બે સી ઉપર ના ફોડો, નહોતું કરશો તમે હાવ કે પૈસા વગર રે. હા એટલે ના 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 ઓય ફોડો હોય આ આ ખાડા એના એ ફોડો નાખો ઓય ફોડો બે સી નહોતું થાય તો પૈસા વગર હાવખે રે. હા એટલે ઓય ફોડો.
કાળિયો પાડો લાગતોય નહીં. હમણે ગેગો ઉલળે.
આ પેલા.
કી માટી
મારું તું બોલે કાઠું કર્યું છે તો ભૂતાવ પૈસા આવવા પડશે.
કી માટીનો બન્યો છે?
ના ના વહેલી વાત આવે.
અમે ટીવી કેમ હમણાં તો ગયો છો પૈસા હાલતો નહીં એટલે કોક તો આઈડિયા કરવો જ પડશે હવે.
એટલે કેટલે દિયા તમે?
અમે જ્યાં તા પેલા રાકેશજી ને
કેમ
પૈસા માંગે છે તેમ જ જ્યાં તા ઉકરણે.
કેટલા માગો છો?
તમારે કેટલા છે?
વીસ.
પંદર પંદર અમારે બે ના પસાસા
પંદર પંદર.
પચાસ હજારથી હજી
હા
તારી અમારે બેન
જગાડી કરે નહીં?
ઘરે તો જી, પણ અમે આઈડિયા શું કર્યો સમજાવતું હોય એમ
અમે ટેટા ફોડી ફોડીને આયા તો જાગ્યા નહીં, ચોથા જાગે.
ટેટા ફોડે નહીં જાજ્યા?
ના
ને છે ટેટા ફોડી ફોડી કરી
એવી કેવી ઊંઘ છે? હડો હું હડો જગાડું હું. એક આઈડિયા કરો, તમે ઓઠા ઉભા રહે તો હું જગાડું ખરી ગયા હો.
હેડો તારે એમ કરો.
હડો તારે વળી આઈડિયા હમાઈ જાય તો આપણે પૈસા વસૂલ થઈ ગયો લ્યા, ના કે મગફળી તો કોઈ આવી નહીં હાથમાં.
હા હડો. ઊંઝા કે ઊંઝા જ કે રાકેશભાઈ, રાકેશભાઈ, ઓ રાકેશભાઈ, એટલે હોય ને કેવી ઊંઘ છે રાજાને.
હમ
રાકેશભાઈ કોઈ ને તમારે ના આવું કોઈ ને, હું તો એસી હજાર ભેંસના આલવા આવ્યો હતો.
હા ઉભરો ઉભરો મહેશ.
એટલે તમે ત્યાં કેમ હું જગાડું જાગતા નહીં?
અલ્યા હું તો ઊંઘ આવી જબર બેસતા વાળા ના.
ઊંઘ આવી હતી કે પૈસા હાલ તો જોર આવતું હતું ભાઈ, ચારના પૈસા માંગે છે એક કલાક ભર ટેટા ફોડી ફોડી જાવ.
હે અમારા પંદર પંદર હજાર છે માલતા.
હે ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એ એ કાલ બેસતું વાર છે ને, આ દિવાળી તમે યાર થોડું ખમિયા કરી દો, મારી પર દયા કરો લ્યા.
આ જીવાળેશ્વરી પણ ના બેઠા કરો લ્યા, આ તો વળી નહીં ઉઠી.
દિવાળી અમારે નથી કરવાની.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બરો બરો, કશું કરતા નહીં, કશું કરતા નહીં. અડધું મતે
તમારે પૈસા કેટલા હાલવાના છે હોય?
મારે એસી હજાર રૂપિયા.
તરી તરી પંદર ને વીસ પસા
વીસ
પચાસ હજાર લાખ
તરી હજાર એ ના હાલતો પસા હજાર અમારે લેવાના છે ભાઈ. રાકેશજી આપણે પૈસા હાલવાના છે, ગમે એ થઈ જાય તો.
ઉભા ઉભા મહેશજી એક વાત, તમને બે હજાર રૂપિયા વાપરવાની હોય ના હાલતો મારે નમું છે વાપરી જાય
આ પૈસા આયા છે, પૈસા હાલવા
એટલે પણ હું ને આલું ને તો અરે મારી મારીને રબડ કઈ નાખી, રબડ કાયા થઈને આવ્યા છે.
ના એ ભાઈ
કે આજની દીના એમ કર એ આજની
હે
ના કમલેશજી ગમે થઈ જાય, પૈસા જ લીધા વગર જવાને.
દીના એમ.
ઘરમાં પૈસા આયા છે ભલે ગમે થઈ જાય, આપણે પૈસા તો લેવાના જ છે ભાઈ.
પૈસા તો લેવા જ પડશે.
તમારે બે ને કોનમાં જે વાતો કરવી એ કરો, પૈસા આલો અમને. તમે તારું વાયન પૈસા આલો ને અમે અમે તો લડી લે, અમે લઈ લે.
આજે હું તો આજે હું તો રાકેશજી કે આલો રા પૈસા.
રાકેશજી
મારે કાન તો એક પોટલી પડી છે, દૂધી તો લઈ જાઓ, કશું પડ્યું નહીં, એક પોટલી પડી છે.
એ ભાઈ પોટલીની વાત છોડ તું, પોટલી બોટલી નહીં, અમે ભગત છે તઈને તઈને પદનમ જઈને આજ આયા જ છે.
તમે તો અમારે પૈસા આલો, અમારે પોટલી નહીં.
અને તારે ભાઈ પૈસા અમન રાખી પૈસા પ્રેમથી આલજો. આ ભાઈ તમને પૈસા આલવા આયા છે એટલે પૈસા તમારા મને આલવા તો પડશે જ, ગમે એમ થઈ જાય ને તો છોડશે નહીં આજ તમને અમે.
એ કાલ બેસતું વર્ષે એટલે કાલનો દાડી ખમિયા કરો,
હા તેમાં તો કાલ બેહતાવરના દાડે વહેલું વહેલું ના આવવું પડે એટલે આજ મોહલ્લા દાડે રાતના આયા છે.
થોડી ખમિયા કરો, મારી ઉપર દયા કરો.
ખમિયા ના દયા તમારું રૂપિયા સો મહિનેથી કરી લે કમલેશજી, તમારે ચારના બાજીથી
મારે હાથ મહિના છે.
અને નખો તૂટે છે ને દારૂ થી લા ચાલતું નહીં,
હે પણ એ દારૂ શું કરવા પીવો છો? દારૂ શું કરવા
અલ્યા પણ અલ્યા પણ
હું બાર મહિનેથી
પીવો છો?
શું માર ખોસો પૈસા હું આલ્યો રા કોકે કો તમને તારી હજાર રૂપિયા આલ્યો રા ને એને પચાસ હજાર રૂપિયા આલ્યો રા.
અડું છું.
અડાવા પહેવા નહીં જતો.
અડ્ડા વાળો નોમાં તારા દવા ના કહેવા દેતા કે ને દારૂ છોડો.
આજે તો તોડતા નહીં દારૂ.
અને આ શેના પૈસા આયા છે? હા, ભેંસ તો જી હવે જોઈને બારી બારી તો પસાર જતા રહે તારી વચ્ચે તો પૈસા આલતો રામન હો વાતની એક જ વાત, પૈસા જોશી તમે તાર દુનિયાના શેડે જો આ પૈસા ઘરમાં આવ્યા છે મને આલો, તમારે જેને જે લડવું લડી ખાધું બરાબર.
ના એ તો એ તો લઈ લીધા લઈ લીધા.
પૈસા જોવે અમારે.
એક પોટલી પડી રે, બધું સોટો સોટો તાવું.
એટલે ભગત છે અમે, ભગત ભજનમથી આવે છે, પોટલીની મેલતો જ નહીં વાત જ ભગત છે.
મારો દિલીપજી, મારો તમે માગો છો.
એ મારા વે લાવો લ્યા.
તમે તો દિલીપજી બોલતા જ નહીં, તમારે વી વસોડવાનો લ્યો ના
એ
ઓ એ
બોલો.
પેલા મારા વે ગણી નાલ દોરા.
મારો મત મારો મત ઉભા રહો ઉભા રહો.
મારે કામ પોટલી સિવાય કશું નહીં.
ઓ ઓય શું કમ મારે કહો મોની જો કે હું આદોરા પૈસા ઈયન હું
આયા કે એસી હજાર રૂપિયા જોશી આપણે પૈસા હાલવાની.
ઘડી પર ખમ્યા કરો પણ ના તો હમું કે
પણ પણ અરે જાહે ને
કોઈ
આજ કમલેશજી ભલે હોય વહેલો ચા પીવો પડે તો પીવો છે, પણ લીધા વગર એડું બેડું નહીં ભાઈ, ગમે છે ને પૈસા જોશી.
પૈસા તો લેવા
લાવો મારા વે ગણી નાલ દોરા, હું હેડું, મારે મોડું થાય છે.
બે બોરા કપાના પડ્યા છે. એ બે બે બોરા કપાના પડ્યા છે.
ના ભાઈ, કપાની વાત મત કરતું, રૈડાની વાત મત કર.
કાલે બે તુવાર છે, કાલે બે
ના ના
અમાર તો આ
તુવાર છે, કાલે બે
ના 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 ના
કેસ આયા છે અમાર.
તુવાર છે. પછી વેચી ના હાલો, વેચી ના. એવું રાખો, એવું રાખો, એવું રાખો, એવું રાખો.
મગ મગફળી વેચી આપણે વાયદો છે ને, તો મગફળી વાઈને તારના વાયદા થતા હતા, ઠેઠ કઢાઈને ડીહા માર્કેટમાં ભરાઈને સારે ઢોરા ખાઈ ગયો, હજી સુધી પૈસા પટ્યા નહીં. પછી હવે શેનામાં હાલવાનું કહો તમે?
એ તો મારું બધું શેઠને જોયું છે ખબર.
એ તો એ અમાર અમારે કોઈ જોવાનું જ નહીં, કશું જોવાનું નહીં.
લાખ રૂપિયા ઉપર લીધો, લાખ રૂપિયા ઉપર લીધો, ચારની બાર ભરી ગયું. મારે તો કશું બચ્યું નહીં.
હા હા ના ના
હવે મજૂરી મારે બાકી પડી છે.
પૈસા લેવાના તમારે?
લેવાના છે પૈસા.
થોડો ફટાફટ હાલવાનું
પૈસા તો
પૈસા શું કરું?
કરો.
પૈસા આલો કે હું હેડું?
તમારે હાલવા જ પડશે.
હા તો હું હું નીકળું
ના પૈસા જોશી રાખી જ હવે
હા, તમે
હું નીકળું.
સાલ છે.
જવાના તો નહીં પૈસા લીધા હોય.
ઓ રાકેશભાઈ, મારા વે ગણી નાલ તો હું નીકળું, મારે મોડું થાય છે.
રાકેશભાઈ તમે પૈસા આલજો હું નીકળું.
લાવજો તો પંદર પંદર અમે બે નાલતું રાખજો.
આ લો હાડો હવે. આજે મારા બેટા મારશી મને હમણાં ખબર.
એ તો
આ પૈસા લીધા વાળા કોઈ
પણ
ઉભા રહો ઉભા રહો,
જવાના નહીં.
હું ચારનો તમને સમજાવું જ રહું છું.
એ તો વાત કહું, આરા આરા છે ને રાતના તમને પૈસા નહીં આલે, તમે અડ્ડે જતા રહો. આરા અત્યારે અમને પૈસા આલે છે કે અમારા ભાગના અમે બે જણા તરી તરી લે રહ્યા છે, તમે એને કહો પરું કે બેન પંદર પંદર આલો ને. આ ભાઈને કેટલા લેવાના છે તમારે દિલીપજી?
વીસ લેવાના છે.
વીસ હજાર, વીસ પચાસ હજાર રૂપિયા આલે ને ત્રીસ હજાર રૂપિયા તમને વહેલા આલી જાય. તમે તાર કહો પરું, તમે
તરી હજાર વહેલા લીધા.
હા તમને ત્રીસ હજાર રૂપિયા મળી જાય.
ઓયન આ તારી વહેલા આલજો, અત્યારે ના આલતા.
આ વાન પૈસા હું વાન આલી દઉં બરાબર?
હા ના કાં તો એટલે અડ્ડાવાળા અમુ આલતા હશે.
તમને પૈસા ત્રીસ હજાર રૂપિયા વહેલા મળી જાય. દોડો થોડી પેલો વેડો
અમે તો લે હારા. અને હવે પછી આપણે પિક્ચર પૂરું. હા હો આવજો.
હવે આવતા ના હમણાં લંબો નાખો.
હવે તમારામાં કશું
દોડો.
મારું બીટું પડાઈ ગયું કેટલો પડ્યો નાડો તો પડ્યો રહ્યો અને તોય મારું બીટું પૈસા લઈ ગયા.
નહીં આવે.
કાટું કર્યું છે. ઊંઘવા જરો હવે. કાલે નવા લુગડા પહેરીને ફરવાય નહીં દવાય, પૈસા પતી ગયા છે.